ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. વરસાદ પણ ઝરમર ઝરમર વરસી રહ્યો છે, ચોમાસાની ઋતુ છે, ઠંડો ઠંડો પવન પણ વાઈ રહ્યો છે મિત્રો. તો ચાલો આજે રસોડાની અંદર જઈએ અને સરસ મજાની શરદી વર્ધક એટલે કે શરદી ઉધરસ મટી જાય તેવી સરસ મજાની ગરમ ગરમ રાબ બનાવીને પીએ મિત્રો. કારણ કે અત્યારે ચોમાસાની ઋતુ છે, ઠંડુ વાતાવરણ છે, વરસાદ પણ વરસી રહ્યો છે મિત્રો. તો આજે આપણે સરસ મજાની ગરમ ગરમ રાબ બનાવવાની છે, તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. તો ચાલો આપણે હવે રસોડાની અંદર જઈએ અને વરસાદ અને ઠંડી સામે રક્ષણ મેળવવા માટે સરસ મજાની ગરમ ગરમ રાબ બનાવીને પીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, તો આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો કે બપોરનો સમય હોવા છતાં પણ રાત્રિ જેવો લાગે છે, કારણ કે ખૂબ જ વાદળ અંધાર્યું છે, વરસાદ પણ ચાલુ છે. તો ચાલો હવે આપણે સરસ મજાની ગરમ ગરમ રાબ બનાવીને પીએ. સૌપ્રથમ આપણે ગોળ લીધેલો છે, દેશી ઘી છે, તેમજ ઘઉંનો લોટ છે અને સરસ મજાની રાબ બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. સૌપ્રથમ આપણે ગોળની અંદર થોડુંક પાણી ઉમેરીને તેને ગરમ કરીને ગોળ ઓગાળશું મિત્રો. થોડુંક દેશી ઘી પણ લેવાનું છે મિત્રો, બે ચમચી. સરસ રીતે આપણો ગોળ આ રીતે ઓગાળવાનો છે પાણીની અંદર. ત્યાર પછી જ આપણે આગળ કઈ રીતે રાબ બને છે તે તમે પૂરેપૂરી રેસીપી જોવાનું ચાલુ રાખજો મિત્રો. અને તમે પણ આવી ગરમ ગરમ ઠંડીની અંદર રાબ બનાવીને પીજો, જે શરીરની અંદર શરદી ઉધરસ હોય તો પણ મટી જશે મિત્રો. ચાલો તો આપણે પાણીની અંદર ગોળ ઓગાળી લીધો છે, તો હવે દેશી ઘી બે ચમચી જે લીધું છે તે પણ ગરમ કરી લઈએ અને તેની અંદર આપણે લોટ નાખીને શેકી લઈશું પહેલાં મિત્રો. બે ચમચી દેશી ઘી હતું તેની સામે એક બે ચમચી ઘઉંનો લોટ પણ લીધેલો છે મિત્રો, અને સરસ રીતે ઘીની અંદર શેકી લઈશું. ત્યાર પછી જે આપણે ગોળ ગરમ કરીને પાણી બનાવેલું છે તે અંદર ઉમેરવાનું છે મિત્રો.
ચાલો મિત્રો, તો આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. જ્યારે સરસ મજાની સ્મેલ આવે ત્યાં સુધી લોટ શેકવાનો છે મિત્રો. ત્યાર પછી આપણે જે ગરમ કરીને ગોળનું પાણી બનાવ્યું છે તે અંદર ઉમેરી દઈશું. ત્યાર પછી બરાબર મિક્સ કરવાનું છે. ખૂબ જાડું રાખવાનું નથી, પરંતુ રાબ જેવું સરસ મજાનું જે ઘટ બની જાય થોડું, એટલે આપણી રાબ તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, તો હવે તેને આપણે બે મિનિટ સુધી આ રીતે ગરમ કરેલું છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી રાબ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હવે નીચે લઈ લઈશું. ચાલો મિત્રો, સરસ મજાની આપણી રાબ તૈયાર થઈ ગઈ છે. પીવાની પણ ખૂબ જ મજા આવશે. ગરમ ગરમ આપણી રાબ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમે આવી ચોક્કસ રાબ બનાવીને પીજો. હાલ ચોમાસાની ઋતુ છે, વરસાદ પણ બહબહાટી બોલાવી રહ્યો છે, ઠંડુ વાતાવરણ છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઠંડીની અંદર આવું સરસ મજાની રાબ બનાવીને પીશું, જે આપણું દેશી સૂપ છે મિત્રો, જે શરદી અને ઉધરા ઉધરસને મટાડી દે તેવું સરસ મજાનું. આ રીતે જો તમે રાબ બનાવીને પીશો તો શરદી અને ઉધરસ હશે તો પણ મટી જશે મિત્રો. તો ચાલો હવે ગરમ ગરમ આપણી આ રાબ પી લઈએ. તમે પણ આવી રાબ બનાવીને પીજો મિત્રો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર વિડીયો મોકલજો મિત્રો. તો ચાલો હવે ગરમ ગરમ રાબ પી લઈએ. ઠંડુ વાતાવરણ છે, શરદી મટી જાય, ઉધરસ મટી જાય. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.